નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ઐતિહાસિક માંડવીની જાળવણી માટે પ્રણ અને સંકલ્પના સો દિવસ પૂરા થયા છે, જે અંતર્ગત પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની રિસ્ટોરેશનની કામગીરી કરવામાં ન આવતા હરિઓમ વ્યાસ દુઃખી થયા છે. વડોદરાની ઐતિહાસિક માંડવીની જાળવણી માટે પ્રણ અને સંકલ્પના સો દિવસ પૂરા થયા છે, જે અંતર્ગત પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની રેસ્ટોરેશનની કામગીરી કરવામાં ન આવતા હરિઓમ વ્યાસ દુઃખી થયા છે. જેમાં ઐતિહાસિક વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા લેવામાં આવ્યા હતા સંકલ્પ, જેને સો દિવસ પૂર્ણ થયા છે. જ્યાં સુધી માંડવીનું રિસ્ટોરેશન નહીં થાય ત્યાં સુધી પગમાં પગરખા નહીં પહેરે તેવો તેમણે પ્રણ લીધો હતો, જે હજી પણ યથાવત જોવા મળ્યું છે.
વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા, એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો સોળમો દિવસ છે. સો દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા છે અને માંડવી નીચે દરરોજે બપોરે અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. એ એના માટે કે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ ટીમ મળે, જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય. પણ આજે સોળમા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારે બાજુથી હવે તૂટી પડ્યો છે. ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે. જે રીતે ગંભીરા પુલ દુર્ઘટનામાં વીસ નિર્દોષ માણસ ગુજરી ગયા, એ રીતે આ માંડવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને માંડવી ટાવર નીચે મેલડી માતાના ભક્તો આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આવે છે, મુસ્લિમ સમાજના લોકો આવે છે, રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે. તો જ્યારે આટલા બધા લોકોની અવર જવર હોય અને આ પિલ્લર આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ. કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરાવો, ડીજે બંધ કરાવો, બધું બંધ કરાવવાનું કીધું, ટ્રાફિક બંધ કરાવો, પણ હજી સુધી કશું બંધ થયું નથી. મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે. તો આજે સોમા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો. હવે આજે સોમા દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ, આપણે તમે માંડવી નીચે બધાને બોલાવ્યા છે. એટલે મેં કીધું, જો માંડવી એ માતાજીનું સ્થાન છે, માંડવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું અને અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં. અને હા, આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે. અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે, તો એ જ જનભાગીદારીના ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરવા માટે કહું છું.
જે અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ હવે વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસના પડખે ઉભી રહી છે અને ધરોહર અને ધર્મની જાળવણીમાં પાલિકા નિષ્ફળ રહી છે. વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસે તેવું જણાવી રહ્યા છે.
છેલ્લા સો દિવસથી આ વડોદરાના ઐતિહાસિક મંદિર વિઠ્ઠલ મંદિરના પૂજારી એવા મહંત શ્રી હરિઓમ વ્યાસ મહારાજ જે આ માંડવી જે ઐતિહાસિક વારસો છે એને બચાવવા માટે ઉઘાડા પગે ફરવાના સંકલ્પ સાથે સો દિવસથી તપ કરી રહ્યા છે. વાત એવી છે કે જે ભ્રષ્ટ શાસકો જે સત્તામાં બેઠા છે એમના એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે એમના પેટનું પાણી નથી હલતું કે આ સો દિવસ થઈ ગયા છે. અત્યારે અહીંયા તમે જુઓ કે આ પિલ્લરની સ્થિતિ એવી થઈ ગઈ છે કે ગમે ત્યારે પડી જાય, અને તે છતાં અહીંયા વડોદરા શહેરના સાંસદ, વડોદરાના મેયર, આ વિધાનસભાના ધારાસભ્ય બધા અહીંયા આવીને ગયા, બધા મીડિયાના માધ્યમથી મોટી મોટી વાતો કરીને ગયા. સો દિવસ થઈ ગયા તે છતાં હજુ સુધી કામ ચાલુ થયું નથી. અમે તો આ મહારાજ જે છે જે આટલા દિવસ સુધી તપ કરી રહ્યા છે એમને પહેલેથી અમે સમર્થન આપેલું છે અને આજે અમે સૂતરની આંટી લઈને અમે એમનું સન્માન કરવા આવ્યા, કારણ કે મહાત્મા ગાંધીના રસ્તે આ આંદોલન કરી રહ્યા છે. પરંતુ આ તમે જુઓ કે જે લોકો સત્તામાં બેઠા છે, જવાબદારી એમની છે, શાસક પક્ષની જવાબદારી છે કે આ જે રિસ્ટોરેશનનું કામ પુરાતત્વ વિભાગને કહીને જલ્દીમાં જલ્દી ચાલુ કરવું જોઈએ. પરંતુ એમાં આ લોકો જે આળસ કરી રહ્યા છે, મને તો લાગે છે કે આ લોકોને આ વારસાને બચાવવામાં કોઈ રસ નથી. આ લોકો તો કદાચ ઈચ્છતા હશે કે આ પડી જાય. હવે રવિવારે અહીંયા તમે જુઓ કે અહીંયા માતાજીનું મેલડી માતાનું મંદિર છે, રવિવારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. અગાઉ પણ આપણે રજૂઆત અમે પણ કરી કોંગ્રેસ પાર્ટી તરફથી, તે છતાં આ લોકોના પેટનું પાણી નથી હલતું. હવે ના છૂટકે અમારે વડોદરાના સાંસદ, રાવપુરાના ધારાસભ્ય, વડોદરાના મેયર અને ચેરમેનની સામે આ બાબતે આંદોલન કરવાની ફરજ પડશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.